નમસ્કાર ખેડૂત મિત્રો, Kheti Ni Vat ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું કલ્પેશ. ખેડૂત મિત્રો, આજે આપણે આજના વિડીયોમાં વાત કરશું આજની ખેતીમાં ખર્ચ ઘટે અને આવક વધે એવું કેવી રીતે થઈ શકે. તો ખેડૂત મિત્રો, એકલા રાસાયણિક ખાતરો આડેધડ ધબેડીએ રાખીએ છીએ તે સંપૂર્ણપણે બંધ કરવું જોઈએ, કારણ કે જમીનની ફળદ્રુપતા, જીવંતતા અને ઉત્પાદકતા વધુ પ્રમાણમાં ખાતરોનો, રાસાયણિક ખાતરોનો ઉપયોગ થઈ રહ્યો છે તેને હિસાબે ઘટી રહી છે. વધુ પાણી એમ વધુ ઉત્પાદન રૂપી ખ્યાલના હિસાબે ઉપલા તળના મીઠા પાણી ચૂસી લીધા પછી ઊંડેના નબળા અને ખરાબ પાણી પવાયા પછી મોલાતો પિયતનો પ્રતિસાદ દેખાડતી જ બંધ થઈ ગઈ છે અને એના હિસાબે આપણે ખૂબ જ ખર્ચ વધી રહ્યો છે. જીવાતોને ભાળો ત્યાં જ ઠાર કરવાની નીતિ અપનાવી ખર્ચાઓનો પાર રહેતો નથી, ઉપજમાં કંઈ વળતું નથી અને ઝેરી રસાયણોની મદદથી પકાવેલા માલ અને ખાદ્ય સામગ્રી ખાવાથી તંદુરસ્તી જોખમાવાનો ભય સર્વત્ર વ્યાપવા લાગ્યો છે. જો ઓછા ખર્ચે કાયમ સારું અને વધુ ઉત્પાદન લેવું છે તો આધુનિક પ્રકારની કોઈ વિશિષ્ટ ખેતી પદ્ધતિ અપનાવવી જ પડશે. મિત્રો, ભલેને લોકો એને સજીવ ખેતી, ઓર્ગેનિક ખેતી, ઋષિ ખેતી કે પર્યાવરણ ખેતી, પ્રાકૃતિક ખેતી કે ગાય આધારિત ખેતી જેવા જુદા જુદા નામે સંબોધાય સંબોધી રહ્યા છે, પણ એ દરેકનું ધ્યેય બસ એક જ છે, જળ, જમીન અને પર્યાવરણની સાચવણીની સાથોસાથ ખેતીમાંથી મળી રહેલું ઉત્પાદન આ નુકસાનકારક રસાયણો અને પેસ્ટિસાઇડની માઠી અસરમાંથી મુક્ત હોય, જેથી ઉપભોક્તાના સ્વાસ્થ્યને પણ લાભકારી બની રહે. એવું થતાં પોતપોતાની બ્રાન્ડ બનાવીને વેચીને ભાવ પણ વધારે મળે છે, એટલે આવક પણ વધે છે. તો ખેડૂત મિત્રો, આ હતી આજની ખેતીમાં ખર્ચ ઘટે અને આવક વધે એવું કેવી રીતે થઈ શકે તેને તેના વિશે વાત.